મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા આરટીઆઈ એક્ટિવિસ્ટોના નામ એસીબીને આપવામાં આવ્યા છે અને ત્યારથી મોટી ખળભળાટ મચી ગયો છે. આ વસ્તુ હાલથી નથી, પરંતુ 2005-7થી, 2006-7ની સાલથી ચાલતી આવી છે. આવો, આ બાબતમાં આપણે આગળ ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું Devendra Shah, Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા ગઈકાલે એક પત્ર લખવામાં આવ્યો હતો એસીબીને અને તેની નકલ DCP zone 6, Gujarat high court, મુખ્યમંત્રી શ્રી કાર્યાલય તમામ જગ્યાએ મોકલવામાં આવ્યો છે. તેમાં ક્રમશઃ જે લોકોએ છેલ્લા 2 વર્ષમાં બાંધકામ માટેની વધુ અરજીઓ કરી છે કે ફરિયાદો કરી છે તેમના નામ અને અરજીની સંખ્યા લખી છે. સૌ પ્રથમમાં જે નામ છે એ ભાઈ નિલેશભાઈ સોલંકી કરીને કોઈ નામ છે ને એમ કહેવાય છે કે તેઓ ભાજપ સાથે જોડાયેલા છે અને તેમણે 2 વર્ષમાં 250 કરતાં વધુ અરજી કરી છે અને જેનું નામ પણ આપવામાં આવ્યું છે. ક્રમશઃ નીચે ઉતરો તો 2 વર્ષમાં 5-6 અરજી કરી હોય તેવાના નામ પણ આપી દીધા છે. હવે આ બાબતમાં અત્યારે ચર્ચા કરતા પહેલાં થોડાક ફ્લેશબેકમાં જવું જરૂરી છે ને આ બાબતે ખરેખર સાચું કોણ છે અને તથ્ય શું છે તે તરફ તે જાણવા માટે પણ આપણે પ્રયત્ન કરી રહીએ. તો મિત્રો, આજથી લગભગ એમ કહેવાય કે 20 વર્ષ થવા આવ્યા, 2 દાયકા અગાઉ, એટલે કે લગભગ 2007 કે 8ની સાલમાં મધ્ય ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા આવી રીતે જ એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું આરટીઆઈ એક્ટિવિસ્ટોનું અને તે મુખ્યમંત્રી શ્રી કાર્યાલય તથા પોલીસ કમિશનર શ્રી દરેક જગ્યાએ મોકલવાનું હતું. પરંતુ તેમાં જે નામ હતા તે વખતના નામ મુજબ એક સિટિંગ એમએલએ અને 3 સિટિંગ કોર્પોરેટરોના નામ પણ હતા, જેના કારણે તે સમયે એસ્ટેટ વિભાગનો ચાર્જ સંભાળતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, પૂર્વ ડેપ્યુટી, અત્યારે તો નિવૃત્ત થઈ ગઈ છે, પૂર્વ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ઉત્પલભાઈ પડિયાએ આ અરજીને, મીન્સ કે આ નામનું લિસ્ટ આગળ જવા દીધું ન હતું. એમ કહે છે કે તેની પાછળ થોડુંક રાજકીય દબાણ પણ હતું. હવે અહીં ચોંકાવનારી બાબત એ છે કે જે અધિકારીએ, ફરીથી કહું છું, જે અધિકારીએ આ યાદી તૈયાર કરી હતી તે અધિકારી તેના થોડાક વર્ષો પછી જ તેમની ટ્રાન્સફર બીજા ઝોનમાં થઈ હતી, ત્યારે એસીબીના હાથે જ લાંચ લેતા પકડાયા હતા. એટલે આ શું સૂચવે છે તે તરફ જાણવાનો પ્રયત્ન કરવો, તે તરફ આપણે ધીમે ધીમે લઈ જઈએ. ત્યારબાદ 2020-21, 2020માં એક ધારાસભ્ય દ્વારા ફરીથી એક આરટીઆઈ કરવામાં આવે, ધારાસભ્ય દ્વારા એક આરટીઆઈ કરવામાં આવે છે. એ આરટીઆઈમાં અમદાવાદ શહેરના વિવિધ ઝોનમાંથી મળીને કુલ કેટલા આરટીઆઈ એક્ટિવિસ્ટો અરજી કરે છે, વધારે અરજીઓ કરે છે, વધતા ઓછા પ્રમાણમાં કરે છે, તેમના નામની યાદી મંગાવવામાં આવી. અને એ વખતે લગભગ કુલ મારી પાસે લિસ્ટ જે મુજબ 35 જેટલા નામ જાહેર કરવામાં, મીન્સ કે તે ધારાસભ્યને આપવામાં આવ્યા હતા કે 35 લોકો નામ આ સતત આરટીઆઈ કરે છે. અને બાંધકામ સામે જોઈએ તો જ્યાં કલમ 260 અંતર્ગત જે અરજીઓ નોટિસ આપવામાં આવે છે ગેરકાયદેસર બાંધકામની, તેની તરફ પણ જોવું જરૂરી છે કે અહીંયા એસ્ટેટ વિભાગ પણ કઈ રીતે કામગીરી કરે છે તે તરફ પણ એક નજર રાખીએ તો 2019માં 260 અંતર્ગત 142 લોકોને નોટિસ આપવામાં આવી હતી, 45 સીલ કર્યા, 5ના ડિમોલિશન, માત્ર 5ના. એવી રીતે 2018માં ક્રમશઃ સાલમાં 18માં 223ની સામે 44 સીલ, 31 ડિમોલિશન, 97માં 17માં 97ને નોટિસ, 28 સીલ, 15ના ડિમોલિશન. 2000 પછી 78, 10 ડિમોલેશન, પછી 57ને નોટિસ, 1 ડિમોલેશન. મતલબ કે જેટલા બાંધકામોને નોટિસ આપવામાં આવે છે તેટલા બાંધકામો સામે કાર્યવાહી થતી નથી. આ જગ જાહેર બાબત છે અને તે મુજબ કાર્યવાહી થતી હતી. એક ડેટા મારા મગજમાં મને જ્યાં સુધી ખ્યાલ છે કે 2014થી 2019ના ગાળા દરમિયાન, 5 વર્ષના ગાળા દરમિયાન મધ્ય ઝોન એસ્ટેટ વિભાગ દ્વારા જે બાંધકામો તોડવામાં આવ્યા હતા તેમાંથી 100 ચોરસ મીટર કરતાં વધુ ક્ષેત્રફળવાળા માત્ર 3 બાંધકામ હતા, 3 કે 4, તેનાથી વધારે તૂટ્યા ન હતા. અને આ બાબતમાં જોઈએ, જેમ મેં કહ્યું કે 2007માં જે એમએલએનું નામ આવ્યું હતું ને 3 જે આવ્યા, 3 સિટિંગ કોર્પોરેટર હતા, તો અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર બાંધકામો માટે જે વહીવટની કાર્યપ્રણાલી શરૂ કરી તો જે એક્સ એમએલએ જે છે તેમણે કર્યું હોવાની પણ ચર્ચા વખતો વખત થઈ હતી, પરંતુ કાર્યવાહી થઈ ન હતી. હવે હાલ જે કાર્યવાહી થઈ છે તેમાં જે નામ જાહેર કરવામાં આવ્યું, મેં અગાઉ કહ્યું કે એક તો ભારતીય જનતા પક્ષના બક્ષીપંચના પ્રમુખ જ છે ઈસનપુર વોર્ડના, તેમનું નામ જ સૌથી પ્રથમ આવ્યું છે. આવા બીજા 2-3 ભાજપના છે, 2, 4, 5 કોંગ્રેસના છે, બીજા ન્યુટ્રલ છે. એટલે આપણે બધું મળીને 10-12 જણના નામ જાહેર કરવામાં આવે છે. પરંતુ આશ્ચર્યજનક બાબત એ છે કે જે લોકો સૌ પ્રથમ નામ, જે લોકોએ 2 વર્ષમાં 250-300 અરજી કરી છે, જ્યારે અમુક લોકોએ તો 4 કે 5 અરજી કે ફરિયાદ કરી છે અને તેમના નામ પણ આમાં સામેલ છે.
હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આરટીઆઈ કરનાર વ્યક્તિ, જે વ્યક્તિ આરટીઆઈ કરી રહી છે તે વ્યક્તિનું નામ જે તે બાંધકામ, અનધિકૃત બાંધકામ કરનાર વ્યક્તિ સુધી પહોંચે છે કોણ, પહોંચાડે છે કોણ? તો એસ્ટેટ ઓફ વિભાગના જ અધિકારીઓ પહોંચાડે છે, કારણ કે એસ્ટેટ વિભાગના અધિકારીઓને જ ખબર છે કે આ અહીંયા આ વ્યક્તિએ અરજી કરી છે. તેમની જ જે તે વોર્ડના ઇન્સ્પેક્ટર કે સબ ઇન્સ્પેક્ટરની રહેમ નજરે આ કામ ચાલતું હોય અને તેમનો વહીવટ પૂર્ણ થયો ત્યારે જ તેઓ આ બાબતે અરજી કરનાર કે ફરિયાદ આરટીઆઈ કરનારને વધુ કાર્યવાહી ના થાય તે માટે ગેરકાયદેસર બાંધકામ કરનાર વ્યક્તિ સુધી લઈ જાય છે. આરટીઆઈ એક્ટ મુજબ જે પણ વ્યક્તિ અરજી કરે છે તેમનું નામ, સરનામું, ફોન નંબર વગેરે તમારે જાહેર કરવાના હોતા નથી. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ પણ વિભાગ, હું માત્ર એસ્ટેટ નથી કહેતો, પરંતુ કોઈ પણ વિભાગમાં કોઈ પણ વ્યક્તિ ફરિયાદ કે આરટીઆઈ કરે છે તો ગણતરીના કલાકોમાં સામેની પર જેની વિરુદ્ધમાં ફરિયાદ કે અરજી થઈ હોય છે તે પહોંચી જાય છે. તો આ પહોંચાડે છે કોણ અને શા માટે? આ પ્રશ્ન પણ જવાબ માગી લે તેવો છે. એસ્ટેટ વિભાગના અધિકારીઓ શા માટે પહોંચાડે છે? તેમના એવા કેવા અંદર પોતાના હિત સચવાલે છે કે પહોંચાડે છે, કે તેમના એવા કેવા હિતને નુકસાન થયું છે તેથી પહોંચાડવામાં આવી રહ્યા છે? આ બાબતનો જવાબ એસ્ટેટ વિભાગના અધિકારીઓએ આપવો જરૂરી છે. બીજી વસ્તુ કે જે નામ જાહેર કર્યા છે તેની સાથે કવરિંગ લેટર છે, તેમાં એમ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે આ જે આરટીઆઈ એક્ટિવિસ્ટો છે તે લોકોએ વારંવાર અમને એસીબીમાં અમારા નામ આપવાની પણ ધમકી આપે છે. તો એસીબીમાં ધમકી, એસીબી કરવાની ધમકી આપતા, એસીબીમાં ફરિયાદ કરવાની ધમકી આપવા, ધમકી વાત શબ્દ કદાચ લખ્યો હતો સાચો પણ હોઈ શકે છે, પરંતુ ફરિયાદ કરવાની હક દરેક વ્યક્તિનો છે અને જો કોઈ અધિકારી વિરુદ્ધ ફરિયાદ કરે તો તેમાં કશું જ ખોટું નથી. આવી ફરિયાદ કરવાથી જ સુનિલ રાણા છે, ભોજક છે, કેતન રામી છે, પ્રકાશ માળી છે, આ લોકો પકડાયા છે. આ લોકો પાસેથી આવક કરતાં અનેક ગણી વધુ સંપત્તિ આના કારણે જ પકડાઈ છે કે કોઈ જાગૃત નાગરિકે આ લોકો વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ કરી હતી. જો આ જેણે યાદી જાહેર કરી છે કે જેના કહેવાથી આ યાદી જાહેર થઈ છે તે લોકો કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન કરતા હોય અને 100% ઈમાનદાર હોય તો પછી તેમણે એસીબીથી શા માટે ડરવું જોઈએ? કરો અરજી, એસીબી તપાસ કરશે, ભ્રષ્ટાચાર તમે કર્યો હશે તો પકડાશો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, થવા દો. શા માટે? હા, અહીં તમે જે યાદી જાહેર કરી છે તેમાં જો ખોટી કોઈ ફરિયાદ કરતી હોય, કોઈ માનસિક રીતે ખોટા રંજાડતા હોય કે પૈસા માંગ્યા હોય, તો પૈસા માંગતા તમે જેણે આપ્યા હોય બંનેના નામ જાહેર કરો કે આ ભાઈએ પૈસા માંગે છે અને આ ભાઈએ આપ્યા છે. અને જ્યાં સાથે એ પણ જાહેર કરો કે આ બંને વચ્ચેનો સંપર્ક કરાવનાર વ્યક્તિ કોણ છે, વચેટીઓ કોણ છે, તે પણ જાહેર કરવું જોઈએ કે જેથી ખ્યાલ આવે. શું સરકારી જમીનમાં બાંધકામ થઈ ગયું અને તેની વિરુદ્ધ ફરિયાદ ના થઈ શકે? થઈ શકે. એસ્ટેટ વિભાગના અધિકારીઓ આ બાબતે ઢાંકપીછોડો કેમ કરે છે? સરકારી જમીન પર થયેલા બાંધકામ શા માટે નથી તોડતા? સેલરમાં પાર્કિંગ થઈ ગયા અને બાંધકામ શા માટે નથી તૂટતા? ટેરેસ પર ગેરકાયદેસર બનેલા પેન્ટ હાઉસ શા માટે નથી તોડવામાં આવતા? ફૂટપાથ પર થયેલા દબાણો શા માટે દૂર કરવામાં આવતા નથી? જે મામલે નામદાર ગુજરાત હાઈકોર્ટે અનેક વખત ફટકાર્યા છે, ફટકાર આપી છે, તેનો પણ પૂર્ણ અમલ, પૂર્ણ નહીં, 10% અમલ અમદાવાદ મ્યુનિસિપલ એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો નથી. અને છેવટે પોતાને બચાવવા માટે, હું કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટની તરફેણમાં નથી, એ બાબત ફરીથી એક વખત અહીંયા સ્પષ્ટ કરું છું, પરંતુ જે ન્યુટ્રલ છે તે વસ્તુ જ કહેવા માગું છું. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે પણ ફટકાર આપવામાં આવી છે અને જે પણ આદેશ આપવામાં આવે છે તેનો 10% પણ અમલ શા માટે નથી થતો અને કોના કહેવાથી નથી થતો? જો અધિકારીઓ પર કોઈનું દબાણ હોય, કોઈ પણ રાજકીય દબાણ હોય, તો તે પણ નામ જાહેર કરો. આ એક્ટિવિસ્ટોની સાથે સાથે એસ્ટેટ વિભાગ દ્વારા જે પણ સિટિંગ કોર્પોરેટર હોય કે સિટિંગ ધારાસભ્ય એમએલએ હોય અને તેમણે આટલી પ્રમાણમાં અરજી કે ફરિયાદ કે આરટીઆઈ કરી હોય તો તેમના નામ પણ જાહેર કરો. જો તેમણે ભલામણ કરી હોય તો તેમના પણ નામ જાહેર કરવા જોઈએ, કારણ કે જે ખોટું છે ખોટું જ છે અને જે લોકો બદ ઈરાદાથી આ વસ્તુ કરી રહ્યા છે તો તેની સામે પગલાં લેવા જોઈએ. એ ગમે તેટલો મોટો આરટીઆઈ એક્ટિવિસ્ટ હોય, કોઈ મોટો નેતા પણ હોય કે કોઈ પણ મોટા અધિકારી હોય, તેની સામે કાર્યવાહી થવી જોઈએ, તે જરૂરી છે. પરંતુ કોઈ એવી વ્યક્તિ સામે પણ કાર્યવાહી ના થવી જોઈએ કે જે બિલકુલ નિર્દોષ છે અથવા તો જે સમાજ માટે થોડોક સુધારાનું, વિસ્તાર માટે સુધારાના કામ કરી રહ્યા છે. ખાડિયામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 2500 હેરિટેજ મિલકતોના કારણે અમદાવાદનું ભારતના પ્રથમ હેરિટેજ સિટીનું બિરુદ મળ્યું છે. આજે એમાંથી 2/3 મિલકતો, હેરિટેજ મિલકતો ગાયબ થઈ ગઈ છે. આ હેરિટેજ મિલકતો ગાયબ થવાનું કારણ શું? કોના કહેવાથી થઈ ગઈ? એ હેરિટેજ મિલકતો તૂટી ગઈ છે, તેના સ્થાને કોમર્શિયલ મિલકતો બની ગઈ છે, તેના સ્થાને રેસિડેન્સ ફ્લેટ્સ બની ગયા છે. કોર્ટ વિસ્તારમાં જ્યાં પરમિશન નથી મળતી ત્યાં 4 4 5 5 7 7 12 9 9 માળના બિલ્ડિંગો બની ગયા છે. કોના કહેવાથી, કોની જવાબદારી છે?
કોણ ઢાંક પીછોડો કરી રહ્યો છે અથવા તો કોણ કાર્યવાહી કરતા રોકી રહ્યું છે તેના નામ પણ જાહેર કરો. આજે જો અમદાવાદમાં માત્ર 600, 700 કે 800 હેરિટેજ મિલકત વધી હોય તો તેના માટે જવાબદાર કોણ છે તેના નામ પણ જાહેર કરો. અધિકારી છો તો અધિકારીની રીતે હિંમતપૂર્વક કામ કરો. તમે પ્રજાના પૈસાથી આપના પણ ઘર ચાલે છે અને દરેકના પણ ચાલે છે. સરકાર તમને છૂટ આપે છે. મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રીએ પણ છૂટ આપી છે કે કોઈ પણ ખોટું કામ ચલાવશો નહીં અને કડક કાર્યવાહી કરતો પછી શહેમાં શા માટે આવો છો? તમે લોકો શહેરમાં આવો છો અને પછી બીજા પર દોષનો ટોપલો ઢોળો છો. શહેમાં નહીં. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજથી 5 વર્ષ પહેલાં પરિપત્ર થયેલો છે મ્યુનિસિપલ કમિશનર શ્રી તરફથી કે સાંજે 6 વાગ્યા પછી કોઈ પણ વ્યક્તિને એસ્ટેટ વિભાગની ઓફિસમાં એન્ટ્રી આપવી નહીં, પ્રવેશ આપવો નહીં તથા એસ્ટેટ વિભાગમાં સીસીટીવી કેમેરા સતત ચાલુ રાખવા. આનો કેટલો અમલ કયા ઝોનના એસ્ટેટ વિભાગમાં થયો છે તે પણ જાહેર કરવું જરૂરી છે. માનીતો આરટીઆઈ એક્ટિવિસ્ટ હોય, માનીતો ફરિયાદી હોય તો સાહેબની ખુરશીની જોડે ખુરશી મૂકીને 24 કલાક સાથે બેઠેલા જોવા મળે છે. આના કારણ શું, આની પાછળ કોના હાથ છે તે પણ જાહેર કરવું જરૂરી છે. અને એક પૂર્વ કમિશનરે એટલે સુધી કહ્યું હતું કે મારે એસ્ટેટ વિભાગના ટેબલે ટેબલે એસીબીના સાહેબોને બેસાડવા પડે એટલી હદે આ ખાતામાં ભ્રષ્ટાચાર થઈ ગયો છે. જો કમિશનર કક્ષાના અધિકારીએ આ વાક્ય કહ્યું તો તેની પાછળ ઘણું બધું તથ્ય છુપાયેલું હોઈ શકે. આ બાબતની પણ તપાસ થવી જોઈએ. તમે જુઓ તો છેલ્લા 2 વર્ષમાં લગભગ 6 થી 7 અધિકારીઓ લાંચ લેતા પકડાયા છે કે આવક કરતાં વધુ મિલકત ધરાવતા હોવાના કારણે તેમની ધરપકડ થઈ છે, તેમની સામે કાર્યવાહી થઈ છે. એ મોટા ભાગના અધિકારીઓ એસ્ટેટ વિભાગના છે. તો કાર્યવાહી કરવામાં તમને કોણ રોકી રહ્યું છે? ઇમ્પેક્ટ અંતર્ગત જેટલી અરજીઓ મંજૂર થઈ છે તેનું રીચેકિંગ કરો. હું દાવા સાથે કહું છું કે મોટા ભાગની અરજીઓ એવી છે કે જે કટ ઓફ ડેટ પછી આવેલી છે. મોટા ભાગની અરજીઓ એવી જ મંજૂર થઈ છે કે જેમાં સરકારી જમીન પર બાંધકામ થયેલા છે. આ કોના કહેવાથી થયું છે? અને આના માટે જો તમારી પાસે કોઈ વ્યક્તિ કાગળ પુરાવા માગે કે કોઈ ફરિયાદ કરે તો તેને નામ એસીબીમાં જાહેર કરવાથી તમે પોતે સ્વચ્છ છો તે સાબિત નથી થતું. સામેની વ્યક્તિ જો ખોટા આશયથી એણે કરી હશે તો તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ એમ હું સ્પષ્ટપણે માનું છું. જે વ્યક્તિ ખોટા આશયથી ખોટા તોડ પાણી, જે શબ્દ એસ્ટેટ વિભાગનો માનીતો શબ્દ છે તોડ પાણીને વહીવટ, આ બે શબ્દો એસ્ટેટ વિભાગના માનીતા છે. તો આ બે વસ્તુ કોના કહેવાથી થાય છે?
જે વ્યક્તિ આરટીઆઈ કરે છે, ફરિયાદ કરે છે, તો તેને તમે તમારી રીતે લેખિતમાં જવાબ શા માટે નથી આપતા? જે ફરિયાદ છે, ફરિયાદના જાવક નંબર સાથે રજિસ્ટર્ડ કેડીથી કે સ્પીડ પોસ્ટથી જવાબ લેખિતમાં આપો કે જે ગેરકાયદેસર બાંધકામ માટે, કોઈ પણ બાંધકામ માટે કે કોઈ પણ કારણોસર અરજી કરી, આરટીઆઈ કરી, તો તેનો પણ સ્પષ્ટપણે જવાબ આપો. પરંતુ એ જવાબ આપવામાં ક્યાંક તકલીફ થઈ રહી છે, કોકના હિત નથી સચવાતા, તેના કારણે એ બાંધકામ કરનાર વ્યક્તિ અથવા તો તેના વહીવટદાર કે અથવા તો તેના વચેટિયાને અને આ જે આરટીઆઈ કરનારને ભેગા કરવામાં આવે છે અને પછી બધા વહીવટ ચાલે છે. તો પલડા બંને પક્ષે સરખા જ છે. એક પક્ષ કોઈ ખોટું નથી કરતું, બંને પક્ષ તરફથી ખોટું થાય છે. જે વ્યક્તિ જો 2 વર્ષમાં 250-300 અરજી કરતી હોય તો તે કયા કારણસર કરી હશે તે પણ સ્પષ્ટ જાહેર થાય છે. અને જો અધિકારીઓ આરટીઆઈ એક્ટિવિસ્ટ કે ફરિયાદ, સામાન્ય ફરિયાદીના નામ પર, આરટીઆઈ એક્ટિવિસ્ટની વાત નથી કરતો, સામાન્ય ફરિયાદી કોઈ નાગરિકના નામ, નાગરિક પણ જો તેની પડોશમાં કોઈ ખોટું બાંધકામ કરતું હોય અને તેને નડતર રૂપ હોય છે અને પત્ર લખે છે કે ફરિયાદ કરે છે, તો તેનું નામ પણ પડોશીને સોંપી દેવામાં આવે છે કે તમારા પડોશીએ મને તમારા વિરુદ્ધ ફરિયાદ કરી છે. અધિકારીઓને વિનંતી કે આપને સ્પષ્ટ જવાબદારી સોંપી છે, ગેરકાયદેસર બાંધકામ ન થાય તેનું ધ્યાન રાખવાની. આપને જવાબદારી સોંપી છે સરકારી જમીનો સચવાય તેના માટેની. આપને જવાબદારી સોંપી છે ફૂટપાથો પર દબાણ ન થાય તેના માટેની. પરંતુ આપ શ્રી કામ કરી રહ્યા છો કોઈના માટે થઈને, કોઈના હિત સચવાય તેના માટે, સરકારના હિત સચવાય તેના માટે કામ નથી થતા, તો એ દિશામાં પણ કામ કરો. અને 6 વાગ્યા પછી જે નિયમ છે, કમિશનર સાહેબનો પરિપત્ર છે, તેનું સ્પષ્ટ અમલ કરો કે ઓફિસમાં કોઈને પણ પ્રવેશ ના આપવો જોઈએ અને દિવસભરના સીસીટીવીનું રેકોર્ડિંગ કરો અને પુરાવા આપો એસીબી સમક્ષ, નામદાર હાઈકોર્ટ સમક્ષ, મુખ્યમંત્રીશ્રી સમક્ષ કે આ લોકો જુઓ, આ અહીંને અમને હેરાન કરે છે. માત્ર પત્ર લખવાથી કોઈ કશું સાબિત નહીં થાય. આપો પુરાવા. રેડ રંગે હાથ લાંચ પૈસા લેતા પકડાયા હોય કે તમે રંગે હાથ કોઈને આપતા જોયા હોય તો તેવાના નામ પણ આપો. ભૂતકાળમાં ઘણી વિડીયો વાયરલ થઈ ચૂકી છે. દક્ષિણ ઝોનના જે સબ ઇન્સ્પેક્ટરની પણ નારોલમાંથી થઈ ચૂકી છે અને એક કોર્પોરેટરની પણ થઈ ચૂકી છે, જે છે, પરંતુ એવા પુરાવા તો બે ચાર આપો. કોઈને સામે એમને માંગણી ચીધવા કરતાં પુરાવા સાથે જો રજૂઆત કરવામાં આવે તો કેસ વધુ મજબૂત બનશે. અને સાથે સાથે કોઈ જો સામાન્ય નાગરિક પણ ફરિયાદ કરે તો તેની તરફ પણ ધ્યાન આપો. ખોટું થતું હોય તો તે થતું અટકાવો અને સરકાર નાગરિકો માટે અને સરકાર માટે કામ કરો તો વધારે સારું રહેશે. અને જે તે આરટીઆઈ એક્ટિવિસ્ટ જો ખોટી માંગણી કરે તો તેની સાથે લેખિતમાં લો. જો કોઈ રાજકીય નેતા ભલામણ કરે તો લેખિતમાં લો અને તેમના પણ નામ જાહેર કરો કે શા માટે થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિજિલન્સ વિભાગમાં છેલ્લા 2021થી 2026ની ટર્મ દરમિયાન કેટલા સિટિંગ કોર્પોરેટરોએ ફરિયાદ વિજિલન્સ તપાસ કરી છે તેના નામ પણ જાહેર કરો. ખ્યાલ આવશે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એક તરફી ન્યાય ના કરો, બંને તરફી ન્યાય કરો. અધિકારીઓ આરટીઆઈ એક્ટિવિસ્ટ ખોટા છે તો ખોટા જ છે, તેમની તરફ હું કોઈ પ્રકારની તરફેણ નથી કરતો, પરંતુ અધિકારીઓ તમને જે જવાબદારી સોંપવામાં આવી છે તેનો પૂર્ણ અમલ કરો તો જ અમદાવાદ સારું બનશે, રહેવાલાયક બનશે, પ્રદૂષણ મુક્ત બનશે, ટ્રાફિક મુક્ત બનશે. માત્ર પત્ર લખવાથી કે કોઈના નામ જાહેર કરવાથી શહેરની સ્થિતિ નથી સુધારવાની, તે બાબત ધ્યાન રાખશો. જે વર્લ્ડ હેરિટેજ સિટીનું બિરુદ મળ્યું છે, જેના કારણે, જે ખાડિયાના કારણે, માણેક ચોકના કારણે ત્યાંથી એક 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 હેરિટેજ મિલકતો ધીમે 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 નામશેષ થઈ રહી છે, તો તેને સાચવવાની જવાબદારી આપની છે. ચૂંટાયેલી 5 વર્ષ માટે, એ પછી નવા આવશે, એ 10 બીજા 5 વર્ષ રહેશે કે કેમ એ ખબર નથી, પરંતુ આપ શ્રી જ્યાં સુધી નિવૃત્ત નહીં થાવ ત્યાં સુધી એ જ આ જ ફરજ કરવાની છે, તો તેનું ધ્યાન રાખો. આરટીઆઈ એક્ટિવિસ્ટો પણ બદલાતા રહેશે, પરંતુ તમે કાયમ માટે અહીંયા છો તે ધ્યાન રાખીને કામ કરો તો અમદાવાદને વધુ સારું બનાવી શકશો અને જ્યારે નિવૃત્ત થશો ત્યારે આપને એક સંતોષ હશે કે હું અમદાવાદ શહેર માટે સારું કામ કરીને નિવૃત્ત થઉં છું. આશા છે આપ સર્વે હું શું કહેવા માગું છું, જે કહ્યું છે, કીધું છે એ સમજી શકશો. અને ફરીથી એક વખત રિપીટ કરું છું કે કોઈ પણ આરટીઆઈ એક્ટિવિસ્ટ કે જે ખોટી બદ ઇરાદાથી કે ખોટા માત્ર પૈસા માટે જ આરટીઆઈ કરતા હોય તો તેમના નામ જાહેર કરો, તેમના સામે કાર્યવાહી પણ કરો, તેમાં કોઈ પણ વાંધો નથી. પરંતુ ખોટી રીતે મીન્સ કે પરંતુ ખાલી માત્ર નામ જાહેર કરીને પોતાનો બચાવ કરવાને કે પોતાની સાઈડ સેફ કરવાનો પ્રયત્ન ના કરતા. એનાથી કોઈ પણ આગળ થઈ શકવાનું નથી, કોઈ પણ પરિણામ મળવાના નથી. જેમ 2006-8માં તૈયાર થયા હતા નામ, પછી 19-20માં નામ તૈયાર થયા અને ફરી એક વખત અત્યારે 26માં થયા છે, તો તેનું કોઈ નક્કર સોલ્યુશન લાવો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં પણ પૂર્વ મેયર અમિતભાઈ શાહે પણ આ બાબતે અનેક વખત કહ્યું છે કે આ લોકોની હેરાનગતિ દૂર કરો, આરટીઆઈ એક્ટિવિસ્ટોના નામ જાહેર કરો, આરટીઆઈ એક્ટિવિસ્ટે કરો. અને આરટીઆઈ એક્ટિવિસ્ટ જે પોતાની યુનિયન ચલાવી રહ્યા છે તેમને પણ નમ્ર વિનંતી કે આ કાયદો છે સારા કામ કરવા માટેનો, ક્યાંય કોઈ ખોટું થયું હોય તો તે અટકાવવાનો અને ફાઇલમાં દબાયેલા છુપાયેલા બિટવીન the lines છે જે કાગળિયા એને બહાર લાવવાનું છે. કોઈનું એક ઝૂંપડું, એક રૂમ કે બે રૂમ બની રહ્યા છે તેનાથી તેને રોકવા માટે આરટીઆઈ કાયદાનો ઉપયોગ ના કરો.
મોટા ભ્રષ્ટાચારો અનેક થાય છે, તેની સામે કરો. માત્ર બાંધકામ પૂરતું આરટીઆઈ કાયદાનો અમલ નથી. આરટીઆઈ કાયદાનો અમલ બહુ મોટો છે, તેનું મહત્વ સમજો અને એ મુજબ કાર્યવાહી કરો તો જ ઉદ્ધાર થશે અમદાવાદ શહેરનો. પણ તમે પણ એક સારા નાગરિક તરીકે ફરજ બજાવી છે તેમ કહી શકાશે. અન્યથા રોજ પછી છાપેલા કાગળ છે અને નીચે સહી કરી મોકલી દેશો તો તેનાથી કશું જ નથી થવાનું. 2 મિનિટનો આનંદ સંતોષ મળશે, પરંતુ એક સારું કામ કર્યાનો સંતોષ નહીં મળે. આશા છે આપને વિડીયો પસંદ આવી હશે. આપનો અભિપ્રાય જરૂર જણાવશો. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.